મારા છોકરાને મને ન ખબર હોય તો કે બીજા કોને ખબર હોય?
પણ મારા શું લેવા મેં મારવાની કાં? તને આજ ખબર હે અવિનાશ કેટલા મહિનાના છે, ખબર હે કે?
મસ્ત મસ્ત સા ગરમ ગરમ, હાલો હંધે સા પીવા.
બસ હવે મારા બાને તે લેતા જતો હારું હાર સેવામાં.
કામની સેવા કરો.
લે લે, જો અહીં જો માથું લૂસે, જો જો.
તારું ચૂંટણી દઈ દઉં.
હા ભાઈને જો.
કેમ છે ભાઈ, મજામાં? એમના કરતા કેસ કે ભાઈ ભૂખો થઈ ગયો.
હા, ભૂખા થઈ ગયેલા જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ છે ને અમારા અવિનાશભાઈ શરૂ કરે છે. જો કા તું શરૂ કરા હે, તારે શરૂ કરવો? હા હા હા, આ અવિનાશભાઈ વ્લોગ શરૂ કરે છે કેમ કે ભાઈ થઈ ગયા છે 10 મહિનાના કમ્પ્લીટ. કા કા અવિનાશ?
હા હા કે હા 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 કે શરમા તો બહુ, શરમ તો બહુ આવે એને.
હા કે શરમાઈ ગયો. શરમ તો બહુ લાગે ને. તમે શું કરતા બા?
બણતણ કાપી બટા.
બંદર?
હા
હા જો હા, ભાઈ 10 મહિનાના થઈ ગયા કમ્પ્લીટ.
હા, તડકો હોય તો હુકાઈ જાય ને એમ.
એ ભાઈ આજ ખુશ છે બહુ. જો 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 જો, મારા કાટલા પકડ્યા હતા બા.
જો મોટો થાય હતા.
તો પછી શું કરશે?
હા, તો પછી શું કરશે કે લે
હા, અને જો બાઈએ જો અહીં બંતર ને એવું અહીં કોળીઓ કરીને નાખી દીધું. બે કોળી અહીંયા, પછી અહીંયા શીણા ને એવું ફૂંકી દીધું છે. જો કેટલા બધા શીણા છે.
કેટલા જમટા, કેટલા જમટા, એક ધારો વરસાદ આવે, એક જ ધારો વરસાદ જ આવે, પછી ત્યાં હાંધું હુકવવું.
હા, એ વાત સાચી.
આ માઇન માઇન તડકો ભાઈ, આ બધું હુકવી દીધું તો હુકાઈ જાય ને.
હા, વરા ભાળી તે હિન્દુ. હા હા, એ વાત સાચી.
હારું કે હારું
તો જો એવું છે. અને ફેમિલી છે ને, આપણે ફૂલ ઝાડ હતું, આ શોનું ઝાડ હતું બહુ મસ્તીનું, પણ રાતે ગાવું ને એવું આવ્યું કે તે વેખી નાખ્યું એક દી. અને અહીંયા જો આપણે બીલી પત્ર લાવ્યા છે ને, એ અહીંયા સોંપેલું છે. જો અહીંયા ખાલી ઉજરાઈ જાય, પણ આમાં હે કે કંઈક ઈયળ ને એવું આવી જાય કે એ જો પાંદડા બધા ખાઈ જાય. જો એવું બધું છે. અને આંબો એક આપણે સોંપ્યો છે અહીંયા, જો મસ્ત મસ્ત, જો કેટલો મસ્ત છે આંબો. આંબો થઈ જાય ની બા?
કેટલો મસ્તીનો છે જો.
થઈ જાય ને આંબો?
હા, આંબો થઈ જાય તો સારું ને ભાઈ.
હા, પછી કેરીઓ ને કેરીઓ કોની કેરીઓ?
હા, પછી કેરી ભલે મારા અવિનાશ ખાધા જ કરે. હા બેટા, અહીંયા કે અહીંયા કે અહીંયા બપ્પાને કે અહીં આંબો કે અહીં જરો જરો કે જરો જરો.
હા, આંબો આંબો એ આગળ ખેંચે છે પાછો. જો જો એને એને એમ જ હોય અમારે.
એ ભાઈ રેવા દે, જો આ તો પાંદડું કોરવા દે.
કા દીદી? હા, બોખી દાંત આવ્યા કે આવ્યા જ નહીં?
આવ્યો ને.
આવી ગયા આગળ તો? હા હો ભાઈ, દાંત આવી જાવ ભાઈ, હવે બોખી નહીં રહી. તો ફેમિલી અમારા મેડમ અત્યારે આવી જશે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને. કાં જવાનું હે તઈ?
તૈયાર તો થઈ જવું, જવાનું નહીં તઈ પણ તોય તાર થઈ ગઈ.
તો વાહ, તો મેં કીધું તઈ જવું નહીં ને ફરવા બરવા?
હું વાહ, હા ફરવા તો જવું જ છે, ગમે ના જાવું ના ફરવા જવું છે મારે તો.
જવું જ છે. હા, એને તો એ જ વાત છે, બીજી કઈ વાત જ નથી. ફરવા તો જવું જ છે, બીજી કઈ કઈ ખબર પડે?
લઈ જાઓ હે, મને લઈ જાઓ ફરવા.
કઈ ખબર પડે બીજી કઈ?
હમણાં નહોતા ગયા આપણે આમ સોમનાથની બાજુ બધી.
તોય પાછું હા એ સોમનાથની બાજુ જ્યાં કેટલા જમણ થઈ ગયા?
કેટલા જમા જાય નહીં હવે, જાય નહીં જાય.
8-10 જમણ થઈ ગયા. 8 જમણ થઈ ગયા.
હા તો એમાં શું થઈ ગયું? કઈ અઠવાડિયે ને અઠવાડિયે કે ફરવા ન જવાય. સાચી વાત છે કે કોમેન્ટ કરજો બધા.
જવાય હો, અઠવાડિયે જવાય. આપણે કામ ન હોય આખો દી, આખો દી ઘેર ઘેર છે, મગજમાં ટેન્શન વધી જાય ઘેર ઘેર.
એ
કંઈક ફરવા જાય તો મજા આવે જાય મન તો.
તને આજ ખબર હે અવિનાશ કેટલા મહિનાના છે? ખબર હે કે કેટલા મહિના?
હા મને ખબર તો હોય. આજ અવિનાશ 10 મહિનાનો પૂરો થઈ ગયો, 11મા મહિનામાં બેઠો.
વાહ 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 વાહ.
હું વાહ વાહ. આજ પહેલી તારીખ છે ને,
તારી પેલા મેં કીધું
મને તો ખબર જ હતી. વાહ, મારા છોકરાને મને ન ખબર હોય તો કે બીજા કોને ખબર હોય?
જાય નહીં હવે. તો પણ મારા શું લેવા? એમાં મારવાની કાં, મારવાની વાત જ ક્યાં આવી આમાં?
વાત મારાની વાત હોય
એક મીકું હોય ને તને.
અને મારા છોકરાની મને ન ખબર હોય તો કોને ખબર હોય?
હા એ વાત સાચી, સાચી વાત.
હાસી વાત હે.
હાલો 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 પતી ગયો. હાલો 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 હું છું.
એક મહિનાનો કપલ, એક મહિનાનો કહેવાય, 10 મહિનાનો કપલેટ થઈ ગયો આજ.
હારો હાલો હાલો બસ હાલો હંધુ પતી ગયો હવે. અને આને હારે હે કે ભાઈ મગજમારી કરાય નહીં એમ એમ કરતા કરતા આપણે હે કે ફરવા જવા વાળી વાત હતી કે એની ઉપર પૂછ મારી દીધું હે.
બોલો મગજ મારી નો નાની પૂછ મારી પૂછ છે ને મારી
ફરવા ફરવા જવાનું હતું એની ઉપર.
લે વાહ વાહ જવાય, એટલે એવું કાંઈ નથી, ફરવા જવાય.
જવાય એમ કે ફરવા જવાય એવું કઈ ન હોય એમ. તો હવે પાછા કંઈક વિચાર્યું થોડોક સમય વ્યૂ જાય કે પછી, કારણ કે હજી વરસાદ ને એવું બધું બહુ શરૂ છે કે ભાઈ, એટલે જોવું હવે પછી કંઈક તક જવાનું. તો ફેમિલી અત્યારે બનવા મળ્યો છે ગરમા ગરમ ચા.
સા બની ગયો.
બની ગયો.
હા હું દેવ જાતી તો તમે એની પર હમા આવ્યા.
વાહ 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 વાહ.
સા હાલો
હાલો ચા પીવા, હાલો બધા ચા પીવા ભાઈ. મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બની ગઈ છે અત્યારે.
હાલો હાલો હાલો, મસ્ત મસ્ત સા ગરમ ગરમ. હાલો હંધે સા પીવા.
બસ બસ લે પણ એ ઢોળા છે.
એટલો જ તે બસ.
લે આખે રબે કે બધી દીધો જો જો ઢોળા જો.
અરે તમે દે તો બેનરી લે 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 લે.
ચા પીવા મસ્ત મસ્ત ગરમા ગરમ. અમારા આ મામી હાટું ચા બનાવ્યો હતો સ્પેશિયલ. આ મામી હાટું એ મામી આવે ને એટલે મારે ચા બનાવવો જ પડે. કા મામી? હા બનાવવો જ પડે ને ભાઈ, આવે એટલે બનાવવો જ પડે અમારે. તો ફેમિલી અત્યારે ખાસકોનો ટાઈમ થઈ ગયો છે અને બપ્પા જેલા હતા સેવામાં. કા બપ્પા બગદાણા રેવા?
હા ભાઈ હો. હમ. એ અત્યારે
હા હવે મારા બાને તે લેતા હતા તો હારું હાર સેવામાં.
એનું કામની સેવા કરવાની.
હા હે બા
આપણને ફેર ચડે ભાઈ,
ફેર ચડે?
ના દિવસે હું ફેર ચડે?
હા કા હા તેમાં કે ફેર ન ચડે?
દિવસમાં જવાનું હોય ફેર ચડે.
તંબાકાના વહુ હંધા હતા.
હા બધા હોય વ્યૂ જવાનું હોય હાર વાર. હા બાપાના દર્શન કરતા આવીએ ને નો મજા આવે? કામ હોય કરવાનું હોય ના.
હા,
હા
મારું કામ શું હોય વેટને વેટને વણતા છે ને તો
સુધારવાનું, બકાલું સુધારવાનું ને એવું બધું કામ હોય ના, કે બીજું એવું કઈ ન હોય. કહું વાળવાનું ને એવું હતું.
એવું હોય.
હા
અમારે ના ઓલા વિયા પે રમાડવાનું હોય.
હા જો આમ હે. અને અત્યારે વ્લોગ શરૂ છે આપણો ભાઈ, કાલ મૂક્યો હતો ને એ વ્લોગ જોવે છે બપ્પાના ફોનમાંથી એવું છે. અને સેવામાં જે લાગતી હાંસકોરના વી આવે પાછા, આખો દિવસ ના હોય, સવારમાં વ્યા જાય તે ઠેક હાંસકોરના એવા પાછા આવે. તો ફેમિલી અત્યારે 6 વાગવા આવી ગયા છે અને રૂપા મેડમ બનાવવા માંડ્યા છે.
સેવ ટમેટાનું શાક, સેવ ટમેટાનું શાક, હેવલી ને ટમેટા એનું શાક, સમજાણું ને?
શું છે? સારું છે. હા સમજાણું સમજાણું, સમજાઈ ગયું સમજાઈ ગયું. જો આમાં છે ટમેટા, હા, અને આ છે શું કહેવાય, સેવ.
હા, એને તેલમાં શેડવા પડે ને સેવ.
સેવ સેવ ને ટમેટાનું શાક બને છે મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
મને બહુ ભાવે છે. આમ થોડું થોડું, બહુ એટલે બહુ બહુ ન ભાવે, થોડું થોડું ભાવે, થોડું થોડું
મને બહુ ભાવે, મને બહુ એટલે બહુ જ ભાવે,
સારું છે. બહુ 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 સારું લ્યોતી, બહુ એટલે બહુ એટલે બહુ.
બહુ એટલે બહુ એટલે બહુ જ ભાવે.
હવે મારે થોડીક વાર રહીને પછી જવાનું છે જનકભાઈને ઘેરે, કારણ કે એક ત્યાં મોટા યુટ્યુબર આવેલા છે, તો આપણે જવાનું છે સ્પેશિયલ એને મળવા. તો જનકભાઈની ઘેરે આગળ આવી જાય થોડીક વાર રહીને, તો આપણે પછી ત્યાં જાવું. લે લે લે, બેન વેવા કામેલી કા બેન કેટલા હીરા બનાવ્યા બેન?
હા,
કેટલા બનાવ્યા?
આજ કહેવાય એવું નહીં.
ને આજ મેં પૂછ્યું, આજ મેં પહેલી વાર તને પૂછ્યું કેટલા બનાવ્યા?
પછી લેટ નહોતી પણ આજ 3 વાગે લેટ આવી હતી.
લે નો રે 25 હીરા.
12 વાગે વીજી, 3 વાગે આવી, પછી 5 વાગે કટારા રિપેર કરાવવાના હતા તે લીધા.
લ્યો હીરામાં બહુ મંદી, એટલું કામ તો માઇન માઇન થાય. જો ભાઈ 200-300 રૂપિયાનું કામ થાય માઇન. બેન ને મારા કામે આવે ને પછી તો આવા નખરા હોય,
દાદા ક્યાં આવવાના?
હે ફેરવાય નહીં. જો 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 આને આને આનું મોઢું તો.
મજા આવી ગઈ મેને. અવિનાશ દાંતો કાઢ.
બેન કેટલા મહિના થઈ ગયા તને ખબર છે? કેટલા મહિનાનો થઈ ગયો?
11મા મહિનામાં.
11મા મહિનામાં બે ગયો કે 11 મહિનાનો થઈ ગયો?
હા, 11 મહિનામાં બેસી ગયો, 10 મહિનાનો થઈ ગયો.
ઠીક, તો વાંધો નહીં. મેં કીધું બેનને ખબર છે કે નહીં એમ પૂછી લઉં. તો ફેમિલી આપણે જવું છે અત્યારે, જે હસ્તીની વાત કરતા હોય ને એની પાસે જવાનું છે. પણ જો જનકભાઈનો ફોન આવે છે, ફટાફટ જઈ નીકળીએ. પાટીએ ઊભા છે બધાય, તો આપણે ના નીકળીએ ડાયરેક્ટ જવા માટે. તો ફેમિલી અત્યારે આપણે ભૂગી જશે જેકભાઈના ઘેરે, અને આપણે જે હસ્તીની વાત કરતા હોય ને, જો અહીં જો માથું લૂસે, જો જો.
તારું ચૂંટણી દઈ દઉં.
હા હા હવે મજામાં, તમે કેમ?
કેમ છે ભાઈ, મજામાં? સિરિયસલી ભલે જેકભાઈ વાડી આવ્યા પણ એમ થાય કે ના, કેમ કે છત ઉપર આવીને જે સ્વર્ગની હવા આવે છે અને વરસાદે ભેગો આવે છે, એક અલગ જ સુકીન છે મિત્રો, અલગ જ સુકૂન છે, સિકીન નહીં.
હા હા તો જો આ બધા મિત્રો પણ આવેલા હે રે. કેમ છે ભાઈ, સારું ને?
આ જેકભાઈ મેળી માથે લઈ આવ્યા દૂધ ભાઈ, અને નજારો તમે જો લીલું લીલું દેખાય છે.
હા
વરસાદ જેવો જેવો ચાલુ
હા, હજી તો થોડોક દિવસ હાથમી ગયો, નકર તમને આમ અલગ જ મજા આવે.
સિંહ આવે કે નહીં આવે?
નહીં આ બધું સિંહ ને એવું ન આવે. ના બે ભાઈ છે, એક આ ભાઈ છે. કેમ છે ભાઈ, સારું ને?
ભાઈ મોજતા ગયો ભાઈ.
હા, એક આ ભાઈ, કેમ છો ભાઈ?
બસ મજા, તમને?
હા બસ મજામાં હો. તો જો બધા ભાઈ આ Gop Ni Hasti છે ભાઈ બધી. ભાઈ મજામાં નામ તો બસ તમને મળીને બહુ બહુ આનંદ આવી ગયો.
બસ તબિયત પાણી બહુ સારી. તમે કયો જેકભાઈ, વરસાદ વધારે આવે છે?
વધારે હવે વધી ગયો, વધી ગયો હવે.
વરસાદ હવે વધારે આવવા માંડ્યો છે, કારણ કે ભાઈ અહીંયા ધાબામાંથી આવ્યા છે ને, હવે જઈએ નીચે. તો ફેમિલી ઉપર બહુ વરસાદ આવવા માંડ્યો ને અમે બધા નીચે. અને હવે ક્યાં આપણે જવાનું છે? મોવા. હાલો તમને આજ અમારું મોવા બતાવીએ. હારો હાલો ભાગીએ જલ્દી, વરસાદ ધીમો પડી ગયો છે તો હવે નીકળીએ ડાયરેક્ટ મોવા જવાનું. તો ફેમિલી આપણે બેસી જશે એસકે ભાઈની ગાડીમાં ને હવે જવાનું છે ડાયરેક્ટ મોવા. પણ ભાઈને જો હા ભૂખા થઈ ગયેલા, જો એને જરીક વધારે જ ભૂખ લાગેલી.
એમ ના કહેતા કે એસકે ભાઈ ભૂખો થઈ ગયો. એવું નથી, મને પ્રોબ્લેમ, અમારો હાથ ધ્રુજવા માંડે ટાણે ખાવ નહીં તો.
એવું છે? સારું સારું તો ખાઈ લ્યો, પછી તમારે ગાડી આગળ હેઠ મોવા સુધી. તો હવે નીકળીએ ડાયરેક્ટ મોવા અને મોવા જઈને જ મળીએ હવે ડાયરેક્ટ.
જે કે આવા શું કરતો
તો ફેમિલી હું અને જેકભાઈ આવી જશે હોટલે, ભાઈ ઊભા છે હા, અને ફોને આવે હેલા ભાઈ, વાઈફનો ફોન હે તો ઘેરેલી. તો હવે અમે અંદર કંઈક બુકિંગ કરાવી બધું, અને ઓલા ગયેલા હે ગેસ નખાવા, તો ગેસ નખાઈને આવે એટલે ડાયરેક્ટ જમવા મળે ને કાં. મહેમાન આવ્યા એક દી હાસવાને હાસી લઈ કાં. તો મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે ને જો અમારા ભાઈબંધો ગેસ પુરાવા ગયેલા તો એ આવી ગયા હે કાં, પુરાઈ દીધું ને.
બ્લોગ બંધ કરી દો, ભૂખ લાગી ગયા પછી ઘણી ઘણી ઉતારે નહીં, પેટનું મોર કરાય.
હા એ વાત સાચી છે. જો મસ્ત મસ્ત જમવાનું છે ભાઈ, જમી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીને અમે આવી જશે ડાયરેક્ટ રૂમે. કેમ છે ભાઈ રૂમ કેમ છે?
જોરદાર, કઈ ના ઘટે.
કાંઈ નો ઘટે ને?
તમારી સેવા એટલે સેવા હે ભાઈ.
કાંઈ નહીં ભાઈ. જો આ બે બેડ અહીંયા છે, બે બેડ અહીંયા છે, આમે કંઈક કાચ ને એવું છે ના, પેન્ટિંગ બેન્ટિંગ ભાઈ બહુ મસ્ત છે ને. રૂમ ભાઈબંધ જ છે આમ તો, આપણા મેનેજર છે ને એ આપણે સબસ્ક્રાઈબર છે. અને જો હજુ તમને બતાવી દઉં આવી રીતે છે બધું. અને હજી બધે નીચે છે ને, આપણે બધાની પહેલા આવી ગયા અહીંયા, તો મજા આવશે ને?
અરે કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં.
નકર આપણે બીજી ગોતી લઈએ હો. ઠીક તો વાંધો નહીં.
ડંકીએ છે.
હા તો જો ભાઈ એવી રીતે છે ને, હવે બધા આવે છે. અને આ ભાઈ છે ને પાણી લઈને આવી ગયા છે.
અને હું તો પાણી લઈને આવી ગયો છે,
જો ભાઈ, અને ભાઈ આપણા મોટા ફેન છે, સબસ્ક્રાઈબર છે કા.
એટલે લાઈક બાઈક કરી દેજો.
હા તો જો ભાઈ જે છે રૂમમાં પધારો મહેમાન પધારો.
બસ જો આજ ગોતતા હતા.
હમકો નહીં આના, હમકો હમારા ઘર જાના હે.
આ અમારા મોહની હસ્તી,
તમાર.
Welcome.
ચાલો
મોબાઈલ ખોવાઈ જાય બોલો.
હા જો બધા આવી જશે હો ભાઈ રૂમ. તો ફેમિલી બધા અમે બેસી જશે અત્યારે રૂમમાં. અને કેવું લાગ્યું ભાઈ અમારી બાજુ?
સિરિયસલી મિત્રો, આજે જેકભાઈ ભેગા ને પ્રવીણભાઈ ભેગા રખડીને એવું લાગે કે અમે ઘરે, અમારે ઘરે જ છે કે બહાર નથી ગયા. સિરિયસલી એવું લાગે. જમવાનું એવું મસ્ત હતું અને હોટલ તો એવી ગોતી કે આવું ઘરે ના હોય, એના પડતા પણ જોરદાર છે. Thank you ભાઈ દિલથી.
તો વાંધો નહીં ભાઈ. હાસુ હાસુ કોણ પાછા?
લે એટલે આ ક્લિપ લેતા હતા, આ વિડીયો ઉતારતા હતા, હું તો તમને દિલથી કહેતો હતો.
હે હા વાહ વાહ. તો જો ભાઈ બધા વ્યવ છે અમારે સાહેબ તો હુઈ ગયા લે.
એના ભાઈ એડિટિંગ કરવાનું બાકી, બધું બાકી હે.
હા ઠીક તો વાંધો નહીં, એમ હુઈ જતો નહીં, પછી સવારમાં 8 વાગે મારે જગાડવો પડશે. તો જો ભાઈ એવું છે ને વ્યવસ્થિત ને ખાસ કરીને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.